બનાસકાંઠાના પાલનપુરમાં અરજદારોની ટોકન માટે પડાપડી. આધાર કાર્ડમાં સુધારો વધારો કરાવવા તેમજ ઈ KYC કરાવવા માટે સવારથી જ જનસેવા કેન્દ્ર પર અરજદારોની લાંબી લાઈન હતી. જનસેવા કેન્દ્ર ખુલતા જ અફરાતફરી સર્જાઈ. ટોકન માટે અરજદારો ધક્કામુક્કી કરતા પણ નજરે પડ્યા. ટોકન ન મળતા દરરોજ આવા જ દ્રશ્યો જોવા મળે છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ કેટલાક અરજદારોને પરત ફરવું પડે છે. અરજદારોએ માંગ કરી છે કે આધાર કાર્ડ માટે વધુ એક સેન્ટર શરૂ કરવામાં આવે. બનાસકાંઠાના પાલનપુરમાં અરજદારોની ટોકન માટે પડાપડી. આધાર કાર્ડમાં સુધારો વધારો કરાવવા તેમજ ઈ KYC કરાવવા માટે સવારથી જ જનસેવા કેન્દ્ર પર અરજદારોની લાંબી લાઈન હતી. જનસેવા કેન્દ્ર ખુલતા જ અફરાતફરી સર્જાઈ. ટોકન માટે અરજદારો ધક્કામુક્કી કરતા પણ નજરે પડ્યા. ટોકન ન મળતા દરરોજ આવા જ દ્રશ્યો જોવા મળે છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ કેટલાક અરજદારોને પરત ફરવું પડે છે. અરજદારોએ માંગ કરી છે કે આધાર કાર્ડ માટે વધુ એક સેન્ટર શરૂ કરવામાં આવે.